નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગાંધી ચોકમાં આવેલ રામમહેલના લાલજી મહારાજની લખતર રામદાસ બાપુની દેરી વિસ્તારની અંદર પધરામણી કરવામાં આવી. રામદાસ બાપુની દેરી વિસ્તારમાં રહેતા લોકો વાતે ગાતે લાલજી મહારાજને લખતર ગામમાંથી તેઓ રામદાસ બાપુની દેરી વિસ્તારમાં લઈ ગયા. ત્યાં તેમની પધરામણી કરી, તેમનું પૂજન, કીર્તન, અર્ચન કરવાની અંદર આવશે. 16 સરાદની અંદર લાલજી મહારાજની પૂજન અર્ચન કરવાનું એક મહત્ત્વ રહેલું છે. આ 16 દિવસ દરમિયાન જુદા જુદા મંદિરના જે લાલજી મહારાજ હોય છે તે લાલજી મહારાજને તેમના અનુયાયીઓ પોતાના ઘરે પધરામણી કરે છે. ત્યાં તેમની પધરામણી કરી અને તેમનું પૂજન કરવામાં આવે છે, તેમની આરતી કરવામાં આવે છે. રાત્રિના સમયે તેમના ઝીલણિયા, જે એક શ્રી કૃષ્ણના રાસનો એક ભાગ છે, તેનું પણ આયોજન કરવામાં આવે છે. બીજે દિવસે સવારે ભગવાનની મહાઆરતી કરી અને સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે.